ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર માં આવેલ નવી વસાહતમાં પ્રાથમિક સુવિધાના ભાવના કારણે સ્થાનિકો કાઢી ઉઠ્યા છે ત્યારે તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી છે ભરૂચ શહેરમાં એક તરફ વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે તો બીજી તરફ નગર સેવા સદનના વોર્ડ નંબર માં આવેલ નવી વસાહતના રહીસો વારંવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે

આ ઉપરાંત ગંદકીના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે ત્યારે સ્થાનિકો તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવા તંત્ર પાસે માંગ કરી રહ્યા છે મારું નામ લીલાબેન રાજેશભાઈ વાળા છે હું નવી નંબર 7 છે અમારા જે ઘર સામેના જે રસ્તા છે એ પંદર વીસ દિવસથી જે આ રસ્તાઓ જે કામગીરી થતી નથી ખોદકામ કરીને જતા રહે છે કોઈ જોવા બી આવતું નથી બગીચામાં ઝાડવાઓ પડી ગયેલા છે એ લાઇટો વાયરો લટક્યા બાદ નાના બાળકો રમે તો એમને કઈ થઈ બી જશે તો કોણ જવાબદાર અમારા ઘર પાસે લાઇટો બી નથી લાઇટો બી નથી કરવા આવતા મહિના એકથી તો લાઇટો ની કામગીરી બંધ છે અને ચોમાસા વન તૈયારી છે તો છે એ ગટરો ભરાઈ જશે તો કોણ એ બધું કામગીરી કરશે જે આ કામગીરી કરવા આવવાનું છે તો આવતા જ નથી અત્યારે કામગીરી થતી જ નથી અત્યારે મુશ્કેલીનો સામનો તો એટલો બધો કે અહીંથી જે દવાખાનો અમારે નજીક જ પડે જે એમ્બ્યુલન્સ નીકળે ને અહીંથી જ નીકળે છે પણ આ વસ્તાવના લીધે એમ્બ્યુલન્સ નથી જઈ શકતી કે નથી અમારે સાધનો જઈ શકતા અને આવા જવામાં એટલી તકલીફ હોય સાધનો અહીંથી પલટી ખાઈ જાય નીકળવા જાય તો પણ સાધનો તો પલટી ખાઈ જાય છે અમારે મારું નામ વિજયભાઈ મોહનલાલ સોલંકી છે હું અહીંયા સામે જ રહું છું હવે આ રસ્તો પંદર દિવસથી ખોદીને ગયા છે અહીંયા મેઇન રસ્તો છે હવે મેઈન રસ્તામાં હું એમ્બ્યુલન્સ ને અહીંયા અમારા દવાખાના બી નજીક છે અમારે અહીંયા બાગ છે તેમાં મોટા મોટા ઝાડ પડી ગયા છે કેટલા વખતથી કોઈ કશું કરવા જ નથી આવતા અને એટલી ગંદકી ને બધું છે હવે લાઇટોના થાંભલા અમારા અહીંથી જ જાય છે એટલે એ પણ અમને તકલીફ પડે છે અહીંયા લાઇટો બી બંધ છે બધી કચરા વારવા માટે તો કોઈ નહી ગંદકી એટલી છે મારું નામ ડિમ્પલ બેન રાકેશભાઈ કાએસ છે અમારે નવી વસાત સાત નંબર વોર્ડ માં કોઈ કામગીરી કરવા આવતું નહિ અમારા બાગમાં બધું પડેલું છે પતરા પડેલા છે ઝાડ પડેલા છે રોડ બંધ છે મહિના થી નથી નથી